પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર 102 ઉપરનો પ્રસંગ, 101 અને 102 ઉપરથી. માણેકચંદનો જે પ્રસંગ આવે છે પછીનો જ પ્રસંગ છે. માણેકબાઈના દીકરાની વહુ રતન વહુ, માણેકચંદ અને માણેકબાઈના દીકરાની વહુ રતન વહુને પાંચાભાઈ અને ઠાકોરજીની કૃપાથી સારું થઈ ગયું છે અને એના પછીનો પ્રસંગ આપણે લઈશું. માણેકબાઈ અને રતન વહુ બંને વાત કરે છે કે બા, મને સ્નાન કરાવો. જ્યારે સારું થઈ જાય છે રતનને, ત્યારે માણેકબાઈને કહે છે એની વહુ કે મને સ્નાન કરાવો. એમ કહી રતન વહુ ખાટલામાંથી ઉઠે છે, અંદરજી ધનજીના ચરણમાં આળોટી પડે છે અને બોલે છે કે અંદરજી કાકા, એ ઠાકોરજીના દર્શન જટ કરાવો, જેનો અનુભવ મને સ્વપ્નમાં થયો. એટલે કે પાંચા બાબાની કૃપાથી કંઈક ઠાકોરજીના દર્શન રતનને થયા છે અને એના દર્શન કરવા માટે રતન વિનંતી કરી રહ્યા છે અંદરજી પાસે કે ધનજી પાસે અને અંદરજી પાસે બંને. એ ઠાકોરજી પાસે મને ઝટ લઈ ચાલો, એના દર્શન કરીને હું ઝટ પાવન થઈ જાઉં અને મારું જીવતર એના ચરણમાં અર્પણ કરી દઉં. અંદરજીએ કહ્યું, વહુ સ્નાન કરી લ્યો, પછી તમે બધા સાથે મળીને દર્શને આવજો. રતન વહુ બોલે છે, હા અંદરજી કાકા, હું તો સ્નાન કરીને 16 સિંગાર સજી લઉં. ઠાકોરજીના દર્શને જવું હોય ત્યારે કંઈક સારા વર્તમાન અને ભાવ પણ જોવા મળે, જોવા જોઈએ, જેથી ઠાકોરજી પણ રીઝી રહે ને. માણેકચંદ શેઠે કહ્યું, સુંદરજી તું પણ તૈયાર થઈ જા, આપણી ગાડી તૈયાર કરવાનું માણસને કે ઝટ તૈયાર કરે. રતનને ગાડીમાં બેસાડીને લઈ જઈએ. સુંદરજી કોણ? માણેકચંદનો દીકરો અને રતનનો વર. એનો દેહ ઘણો અશક્ત છે, તો ચાલવું ઠીક તેને માટે નથી. રતનને સારું થઈ જાય છે, પણ હજી તો હમણાં જ સારું થયું છે અને જી ભાનમાં આવે છે. એટલે માણેકચંદ ચિંતા કરે છે કે એને ગાડીમાં લઈ જઈએ, ડ્રાઈવરને તૈયાર કર, માણસને જલ્દી કે લઈ જાય, ગાડી તૈયાર કરે. રતન બહુ વાત સાંભળીને કે શેઠ બાપા, ઠાકોરજીના દર્શને ગાડીમાં બેસીને ન જવાય, હું તો પગે ચાલીને આવીશ. મારી સાસુમા પાસેથી મેં સાંભળ્યું છે કે ઠાકોરજીના દર્શન કરવા જતા ડગલે ને ડગલે અશ્વમેઘ યજ્ઞના કરતાં પણ અધિક ફળ મળે છે. તો આજ એ ફળ મને મળ્યું છે, તો હું કેમ એને જતું કરું? અંદરજી કાકા સાથે ધોળ મંગળ ગાતા ગાતા જાશું, ભલે લોક જાણે તો શું થઈ ગયું. તમે બધા સાદા થઈ જાઓ અને મારી સાથે ચાલો. આવું રતન વહુ બોલે છે. આજનો દિવસ આપણા ધન્ય ભાગ્યનો ગણાય, કેમ બા, સાચું ને? શેઠ તો રતન વહુની વાત સાંભળીને ચૂપ રહ્યો. હવે આ બાજુ માણેકબાઈએ કહ્યું, હા વહુ બેટા, હવે તો બધું સાચું શેઠને દેખાવાનું છે, જણાવા લાગ્યું છે. ડેલીના ડાયરા બંધ થશે અને વૈષ્ણવ પરોણા આપણા ઘરે ઠાકોરજીના ગુણ ગાશે, ભગવદના ઘરનું વાતું સાંભળવા મળશે, ગામ ગપાટા ઘરમાંથી સાંભળવાના જશે ને ઠાકોરજીની સેવાના રૂઢા મંડાણ થશે. એ બધું ધન્ય ભાગ્ય જ ગણાય ને. તું સ્નાન કરીને ઝટ તૈયાર થઈ જાવ, હું પણ ઝટ તૈયાર થઈ જાઉં. એટલે આ બધા પાંચા બાબાના ઘરે પાંચા બાબાના તથા પાંચા બાબાના ઠાકોરજીના દર્શન કરવા જવાના છે. રતને કહ્યું, બા, હવે મને જરાય નવરાશ નથી રહી, હું બધું મારા હાથે કરી લઈશ. માણેકચંદ શેઠ આ બધું જોઈને ઘણો ફૂલાઈ રહ્યો છે. એટલે જો રતનને તો થોડા કલાકો પહેલા ભાન જ નહોતું અને જાણે કંઈકનું કંઈક થઈ જશે એને એવી પરિસ્થિતિ હતી. પણ હવે પાંચા બાબાની કૃપાથી, ઠાકોરજીની કૃપાથી એને આટલી બધી શક્તિ આવી જાય છે અને હવે કહે છે, હું બધું મારી રીતે કરી લઈશ. માણેકચંદે શેઠે કહ્યું. માણેકચંદ શેઠ તો જોઈને ફૂલાઈ રહ્યા છે. અંદરજી ધનજીને કહ્યું, તમે થોડી વાર ખમી જજો, અમારી વાટમાં ભોમિયા થઈને બની રહેજો. અંદરજીએ કહ્યું, શેઠ, વાત તો બતાવી દીધી છે ભાભાએ, હવે ખાલી પંથ કાપવાનો છે. એટલે રસ્તો તો બતાવી દીધો છે કે વૈષ્ણવ થઈ જવાનું છે. હવે તો ત્યાં પહોંચવા સુધીની વાત છે, પંથ જ કાપવાનો છે, રસ્તો જ કાપવાનો છે અને ધારેલા ઠામે પહોંચી જવાનું રહ્યું. શેઠે કહ્યું, અંદરજી, સથવારે વાટ ઝટ કપાય, સાચું ને? હવે આ બાજુ આ લોકો નીકળવાના છે ને અહીંયા હવે પાંચા બાબાના ઘરની શું વાત વસ્તુ છે એ આપણે સમજીએ. પાંચાભાઈ તથા ડોસાભાઈ ઓહરીમાં બેઠા છે. ઠાકોરજીની બાળલીલાના પ્રસંગ વાંચતા હતા ત્યારે ધનજીની વહુ અને અંદરજીની વહુ આવી ગઈ. દર્શનની રાહ જોઈને પાસે બેઠા સાંભળતા હતા. એટલે કે ઠાકોરજીની બાળલીલા સાંભળી રહ્યા છે. ત્યારે ધનબાઈ ઠાકોરજીના સિંગાર ધરાવી રહ્યા છે. સિંગાર ભોગ ધરાવીને મંદિરમાંથી બહાર નીકળીને પાંચા બાબાના ચરણમાં પડી ગઈ અને નેત્રમાંથી જલ વહેવા લાગ્યું. એટલે એકાએક ધસી મસીને પાંચા બાબાના ચરણમાં પડી જાય છે ધનાબાઈ. ધનાબાઈ આ બાજુ સિંગાર કરે છે અને આ બાજુ બંને ઓહરીમાં પાંચાભાઈ ડોસાભાઈ બેઠા છે અને ધનજીની વહુ અને અંદરજીની વહુ સાંભળી રહી છે. અને એવામાં અચાનક જ ધનબાઈ બા અંદરથી બહાર દોડતા દોડતા પાંચા બાબાના ચરણમાં જ પડી જાય છે ભીતરમાંથી. પાંચાભાઈ ધનબાઈને એકાએક વિવળ જોઈને બોલ્યા, ધનબાઈ, તને શું થઈ ગયું? વાત કર, આમ બાવરી કેમ થઈ ગઈ છે? કઈ ઠાકોરજીએ સાનુભાવ જતાવ્યો કે શું? જો ભગવતી બધું જાણી જાય. ધનબાઈ ગદગદ થતા બોલી, પાંચા બાબા, તમારી વડી કૃપાથી આજ ઠાકોરજીને મેં મુસ્કુરાતા ખૂબ દીઠા. તેવું મને દર્શન થતા સતવાર તો સુધ ન રહી. પછી મેં પૂછ્યું, ઠાકોરજીના દર્શન થયા, પોતાના સેવ્ય સ્વરૂપમાંથી ઠાકોરજીએ પ્રગટ સ્વરૂપે દર્શન આપ્યા અને હસતા મુસ્કુરાતા દેખાય છે, એટલે ઘડીવાર તો સુધી જ નથી રહી કે આ શું મને દર્શન થાય છે.
પછી પાછું હવે સ્વસ્થ થઈને પૂછે છે કે રાજ, આ મહેન્દ્ર કૃપાનું કારણ શું? મુજ રંક માથે આવડી કૃપા કીધી? એટલે ઠાકોરજીને પ્રશ્ન કરે છે ધનાબાઈ કે મારા માથે આટલી મોટી કૃપા કરી આપે? ત્યારે શ્રીજીએ શ્રીમુખથી કહ્યું કે હું પાંચાની વાણી સાંભળીને હું અતિ પ્રસન્ન થયો છું. આજે તેણે મારા માર્ગને અધકો ઉજ્જવળ કરી દેખાડ્યો છે, તેથી પ્રસન્ન થયો છું. ઠાકોરજી પાછા જવાબ આપે છે ધનાબાઈને કે હું પાંચાની વાણીથી પ્રસન્ન છું, મારા માર્ગને ઉજળો કરી દેખાડ્યો છે. બસ, ત્યાં તો દર્શન થતું બંધ થઈ ગયું. ખાલી ઠાકોરજી આટલો જવાબ આપ્યો મારા વાલા, પછી દર્શન બંધ થઈ ગયું. સતવાર મને પાછી સુધ આવી અને મેં ફૂલની માળા ધરાવી, પછી દર્પણ દેખાડ્યું ને ભોગ ધરાવીને તમ પાસે આવી છું. એટલે કે સુધ આ શું ઘડીક વાર થઈ ગયું એ તો હજી વિસ્મય પામ્યા છે. ઠાકોરજીને ફૂલમાળા ધરાવવાની બાકી હતી, ત્યાં જ ઠાકોરજી મુસ્કુરાતા દીઠા. હજી દર્પણ દેખાવાનો ક્રમ પણ બાકી હતો. ફૂલમાળા ધરાવે છે, દર્પણ દેખાડે છે, ભોગ ધરાવે છે અને સીધા પાંચા બાબા પાસે આવે છે અને તમ પાસે આવી છું. આજ બાબા તમારી કૃપાથી ઠાકોરજી મારા માથે ઘણું ઘણું રીઝી રહ્યા. બાબા, મારા પૂરવના સુકૃતનો પાર તમારી કૃપાએ રહ્યો નહીં. પાંચા બાબાએ કહ્યું, ધનાબાઈ, તારું વડું ભાગ્ય આથી બીજું શું હોઈ શકે? એ તારું વડું ભાગ્ય આનાથી બીજું શું હોય કે ઠાકોરજી તને દર્શન આપે છે? જો પાંચા બાબા કેટલા ક્ષમતાવાળા છે, નથી બહુ છલકાઈ જતા નથી, બહુ એ હૃદયમાં બધું ધારણ કરી દે છે. અહીંયા સાંત્વના આપીને સમજાવે છે કે તારું તો ઘણું વડું ભાગ્ય કહેવાય. સુર બ્રહ્માદિકને જે ઝાંખી સ્વપ્ને નથી તે ઝાંખીનું દર્શન તેના દાસના દાસને ભૂતલમાં સહજવારમાં કૃપાનું દાન કરે છે. તે પુષ્ટિ માર્ગનું ફળ કહેવાય. તને આજ તો તારા પૂરવના સુકૃતનું ફલાનુભવ થયો. ઠાકોરજીની લીલા અટપટી અને અલૌકિક અદ્ભુત અવનવી છે. તે તેના અંતરંગ જીવને તે લીલાનું ફળનું દાન કરે. તે તને આજે મળ્યું છે. લે હવે ભોગ સરાવવાનું ટાણું થાય પછી ભોગ સરાવીને બધાને દર્શન કરાવ. અચ્છા બાબા એમ કે છે કે આ તો ફળનું દાન થયું છે તને, હવે પાછું અવેર ન થાય, ઠાકોરજીને ભોગ સરાવવાનો ટાઈમ છે, સમય થઈ ગયો છે. અને સામગ્રી આજ અદગી કરીને ધરાવ, વૈષ્ણવ પધારશે. આ હરકબાઈ ધનબાઈની વહુને મીઠીબાઈની વહુ તો આવી ગયા છે, તો સામગ્રીનો આદર કરો. એટલે હવે આગળ પછી પુષ્ટિ સંહિતાનું મંડાણ છે, એટલે સામગ્રીની તૈયારી કરો એમ પાછા બાબા આજ્ઞા કરે છે કે ઠાકોરજીએ તો ખૂબ કૃપા કરીને દર્શન આપ્યા, પણ હવે આપણે તો સેવા કરવાની, એમાં ધ્યાનમાં મગ્ન રહેવાનું ને સેવા કરવાની એમ આજ્ઞા કરે છે. તો આવી રીતે સંગ જો ભગવતીનો હોય તો એ ભગવતીની કૃપાથી આપણને ઠાકોરજીના દર્શન થાય. ઠાકોરજી આપણને સીધે સીધા તો દર્શન ન કરાવે. ભગવતીની કૃપા હોય, ભગવતીની આડી હોય, ભગવતી ઉપર પ્રસન્ન થાય તો આપણને ઠાકોરજી દર્શન આપે. ભગવતીનું કારણ હોય તો આપે. આ બધું મૂળ સિદ્ધાંત.